હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી નાસ્તો. તો આપણે ફ્રેન્ડ્સ, ઘરે ભાત તો વધતા જ હોય છે. સવારમાં આપણે જ્યારે બપોરે દાળ ભાત બનાવતા હોય તો સાંજે ભાત વધી જ જાય છે. તો આપણને વિચાર આવે કે હવે આ વધેલા ભાતને આપણે બનાવવું શું? આમ તો ઘણી બધી વાનગીઓ છે ભાતમાંથી કે એના ભજીયા બનાવવામાં આવે અને એના હાંડવો બનાવવામાં આવે, પણ આજે આપણે સોજી ઉમેરીને એક નવો નાસ્તો બનાવીશું. તો આ ભાત વધેલા છે એનો આપણે એકદમ યુનિક નાસ્તો તૈયાર કરશું. તો એક મેં મિક્સર બાઉલ લઈશું એમાં અને એમાં આપણે આ ભાત એડ કરી દઈશું. ભાત તો હંમેશા વધતો જ હોય છે, તો સાંજે કોઈ ઠંડુ ખાય નહીં તો તમે આ રીતે એક નવો નાસ્તો બનાવીને તૈયાર કરશો તો બધા હોશે હોશે ખાવા બેસી જશે. તો આ મેં ભાત મેં ફ્રીજમાં મૂક્યો હતો ઢાંકીને, એટલે એની અંદર થોડું મોઇશ્ચર છે, ભીનો છે. જો તમે ખુલ્લો મૂકશો તો એ ડ્રાય થઈ જશે. તો તમે ઉપર એકાદ ચમચી પાણી રેડીને એને થોડો આવો ભીનાશ પડતો કરી દેજો. હવે આમાં આપણે બધા મિક્સ વેજીટેબલ એડ કરીને એક નવો અને યુનિક નાસ્તો તૈયાર કરશું. તો અહીંયા મેં ગાજર લીધું છે ખમણીને એક નાનું, તો એને થોડું મેં ઝીણું ઝીણું ચોપ કરી દીધું છે. અહીં કોબીજ લીધી છે મેં, એને પણ ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. એક બટેકું લઈશું. જો બધું આ ઝીણું ઝીણું તમે છીણી લેશો તો અંદર સરસ ભળી જશે અને ખાવામાં પણ મજા આવશે. તમે એને ઝીણું ઝીણું કટ પણ કરી શકો છો જો તમે એને છીણવું ના હોય તો. અને અહીંયા મેં થોડાક વટાણાના લીધા છે. જો તમે જો તુવેરના દાણા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. અને હવે અંદર હું લીલા મરચાં એડ કરવાની છું. તો તમારા ટેસ્ટ મુજબ તમે મરચાં એડ કરજો. જો વધારે તીખું ખાતા હોય તો વધારે અને ઓછું ખાતા હોય તો એ પ્રમાણે ઓછું. એ રીતે લીલા મરચાં આપણે એડ કરવાના છે. અહીં મેં થોડેક ધાણા પણ એડ કર્યા છે, એને પણ ઝીણા સમારીને એડ કરી દીધું છે. અને હવે આ મેં થોડા એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે. આનાથી કલર ખૂબ જ સરસ આવશે. જો છોકરાઓને ખાવાના હોય તો તમે મરચાં થોડા ઓછા એડ કરજો. હવે જે વાટકાના માપ પ્રમાણે તમે ભાત લીધા હતા એ જ વાટકાના માપ પ્રમાણે મેં અહીંયા આ રવો લીધો છે. એવું કંઈ જરૂર નહીં, તમે વધારે ઓછો પણ એડ કરી શકો છો. ભાતનું પ્રમાણ વધારે હોય કે ઓછું હોય તમે તમારી રીતે સોચીને એવું એડ કરી શકો છો. તો હવે આ બધું સારી રીતે મિક્સ કરી દઈશું. પહેલાં તો એકદમ આ હેલ્ધી અને એકદમ ટેસ્ટી અને ફટાફટ તૈયાર થઈ જતો. અને આમાં આપણે તેલ એડ નથી કરવાનું, તેલ વગરનો આ નાસ્તો તૈયાર થશે આપણો. તો તમારે તેલ ખાલી જો વઘાર કરવો હોય તો તેલ એડ કરી શકો, પણ હું આમાં વઘાર પણ કરવાની નથી. એટલે આ તેલ વગરનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો આપણો તૈયાર થશે અને કોઈને ખબર બી નહીં પડે કે આ તમે વઘેર વધેલા ભાતમાંથી આ નાસ્તો તૈયાર કર્યો છે. હવે આમાં આપણે છાશ એડ કરશું.
તો અહીં મેં ખાટી છાશ લીધી છે. તો આ નાસ્તામાં તમે ખાટી છાશનો જ ઉપયોગ કરજો. તો ખાટી છાશથી આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો પહેલાં મેં અહીંયા એક વાટકી જેટલી છાશ એડ કરી છે. જેમ જણાય એ રીતે આપણે છાશ એડ કરતું જવાનું છે. તો હજુ આ બેટર થોડું જાડું છે એટલે હજુ થોડી છાશ આપણે એડ કરશું અંદર. તો હવે આની અંદર બીજા ડ્રાય મસાલા એડ કરી દઈશું. તો અહીં મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, અડધી ચમચી જેટલો અજમો અને ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ બધું આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ માટે રેસ્ટ કરવા મૂક્યો છે આપણે નાસ્તો. ત્યાં સુધી આપણે કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. ધીમા ગેસ પર આપણે પાણી ગરમ કરવા એડ કરશું. કઢાઈના માપની મેં ડીશ લઈ લીધી છે. એમાં થોડું આપણે તેલ અહીંયા સ્પ્રેસ કરી દઈશું, લગાવી દઈશું, જેથી આપણો નાસ્તો ચોટે નહીં. હવે દસેક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈશું. તો આપણું આ સરસ એકદમ સેટ થઈ ગયું છે બધું મિશ્રણ. થોડું આપણે હરાવી લઈશું. આ થોડું હજુ જાડું લાગે છે તો થોડું પાણી આપણે અંદર એડ કરશું. એટલે છાશમાં થોડું પાણી એડ કરી મેં એડ કરું છું. તો આ રીતનું જો બેટર તૈયાર થઈ જાય એટલે પરફેક્ટ છે. બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એ રીતનું છે. અંદર આપણે થોડી છાશ એડ કરી દેવાની છે અને આમ મીડિયમ બેટર આપણે તૈયાર કરી દેવાનું છે. તો આ રીતનું બેટર હોવું જોઈએ. હવે આમાં આપણે એક ચમચી જેટલો ઈનો એડ કરશું અને થોડું ઉપર એક ચમચી જેટલું પાણી, એટલે એક્ટિવેટ કરવા માટે. બધું સારી રીતે મિક્સ કરી દઈશું.
આનાથી આપણો નાસ્તો એકદમ સ્પોન્જી અને એકદમ સોફ્ટ તૈયાર થશે. હવે આપણે જે પ્લેટ તેલ લગાવીને તૈયાર રાખી હતી એમાં હવે આ બેટર પાથરી દઈશું. હવે આને આમ ટેપ કરીને આપણે એને સેટ કરી દઈશું. તો કેટલું સરસ કલરફુલ આપણો આ નાસ્તો દેખાઈ રહ્યો છે. હવે ઉપર એને થોડું વધારે કલરફુલ ને ટેસ્ટી બનાવવા અહીંયા ઉપર થોડું મેં લાલ મરચું સ્પ્રિંકલ કરી દઉં છું. આનાથી ખૂબ જ સરસ દેખાવ આવશે એનો. હવે આને આપણે કઢાઈમાં મૂકી દઈશું. આપણું આ પાણી પણ ગરમ થઈ ગયું છે અને પેલો નાસ્તો આપણે અંદર મૂકી દીધો છે. હવે મીડિયમ હાઈ ફ્લેમ પર આપણે દસેક મિનિટ સુધી આ થવા દઈશું. દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણો સરસ નાસ્તો ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે બહાર કાઢી લઈશું. તો અંદર આપણે ચપ્પુ નાખીને ચેક કરી જોઈશું. તમે જોઈ શકો છો ચપ્પુ આપણું એકદમ ક્લીન બહાર નીકળ્યું છે, એટલે આપણો આ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે દસેક મિનિટ સુધી ઠંડો થવા દઈશું. ઉપર થોડું તેલથી આપણે ગ્રીસ કરી દઈશું, જેથી આપણે આ નાસ્તો એકદમ મોઇશ્ચર રહે અને ડ્રાય ના થઈ જાય. એટલે આ રીતે આપણે થોડું થોડું તેલ ઉપર લગાવી દઈશું, જેથી ઠંડો પડશે ને તો બી આ એકદમ ફ્રેશ એવો લાગશે આપણો નાસ્તો. હવે આ થોડું ઠંડુ થઈ ગયું છે તો એને આપણે પીસીસ કરી લઈશું. પહેલાં તમે ચોરસ કે લંબચોરસ કે ડાયમંડ આકાર ગમે તે આકારનો શેપ આપી શકો છો. જોઈ શકો છો મેં બધા પીસીસ કરી લીધા છે. હવે હું તમને એકાદ કાઢીને બતાવું. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. કોઈ પણ કહી નહીં શકે કે આપણે વધેલા ભાતમાંથી સોજી ઉમેરીને બનાવેલો નાસ્તો તૈયાર છે. જો તમે આની પર વઘાર કરવા માંગતા હોય તો કરી પણ શકો છો. તો તૈયાર છે આપણો આ નાસ્તો. તમને મારી આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.